જય મેલડી બોલો બોલો જય મેલડી બોલવું હોય તો બોલવું પડે હે હું ન બોલવાનું હોય એ તો કોઈ ને બી બોલવું પડે એવું થોડું છે જય માતાજી બોલો જય પિતાજી હે જય પિતાજી જય મા મેલડી

જો ને તમે તમે જો એકવી એક લાખ રૂપિયા આપડે ને તમે ભાડાના મકાન માં છો ને તમે એમ કેવું એકવી લાખ આપું આવે ક્યાંથી તો સમાજ ભાડા ના મકાન તમે માંડવો હવા પાણી હવામાન નો તમારા માટે હવા પાણી નો હાલો આવો તમે

તમે તમારા મોઢે જો આમાં રેકોર્ડિંગ છે તમે તમારા મોઢ બોલે જય માતાજી બોલો એટલે તમે કોઈ ને દબાણ કરીએ મારે કદાચ નો બોલવું હોય તો ખોટા ભરાઈ જાવ ખડકા ભરાઈ જાય તો ભાઈ મોત આવતું હોય ને આજ આવતું હોય કઈ કઈ વાતો નથી આજે લાખો પબ્લિક જાહે છે પછી આવડો નપાવ નંબર કોઈ ના નો કોઈ ની પા કોઈ ના નો દેવા નંબર આ દુનિયા બધાય ના બધાય ની પા હોય કે મનસુખભાઈ મનસુખભાઈ વચ્ચે તમે વચ્ચે તમે ઓલો વિરોધ કર્યો તો એમાં હું હું ઉખાડી લીધો ખુખાર માં મેળવી નો

કાઢો ને પીવાનું તમે કોને બાપ તો પીવું પડે તમે કોને કોને બાપાના આમ દીધા છે તમે ગરમ પીવ તમન કે બાપા હે અમાર તા દીધા તને ગરમ તેલ પીવ તો તમે દેવી પુંડ ઇ દેવી પુંડ હોય તો તમને જો વાંટા કી તમે બોલવા બાપા ને અમે દેઈ જક તમને ગરમ તેલ પીવ ને હાથ નાખો હાથે કરીને ડોઢડી ને સાવ તો હું કામ કરો કીવા મરો છો તમારામ તેવર તો હોત ને તેમાં જો

તમે કોઈ કીધું તમે હાથ ના કોઈ તમે કોઈ દેવ નું કેમ ના તમે કોઈ કીધું બી તમે બતાવો તમે ઉકળતા તેલ માં લ્યો તમે વાહન રેડો તમે કહી છે મારે ઘરે હું જે કરતો હોય મારી મારા ઘરે હું ફળા નાખ્યા મારો પોતાનો તમે સમાજ ના સમાજની વાતો કરો તમે તમારા પૂરતી જ કરો આપડે આપડી કરો કોઈ સમાજ તમે કીધું અમારા ધંધામાં ખોટ પડી છે અને નુકસાન થાય તમે કેતા અગિયારસો રૂપિયા લઈ છે અને દીકરો નથી મીઠ હું તમને પ્રેમ થી સમજાવું છું હું ક્યાં બુદ્ધિ વગેરે નો છું તમારે મને સમજાવવું પડે મારા બુદ્ધિ નથી તમે માનો છો તમારે

આમરો વી સાલી મણ ઘોં પડ્યા છે ના ડબ્બા છે ખાવા ઈ રે હિસાબે આપરો હિસાબે રહ્યા આ મે બહુ જોર છે બહુ જોર છે મારા છે ધારા ના આટલું બધું અને છો નકર માણસ આશાપુરા છે કોઈ રાજા રજવાડો ની દેવ આ છે આ મેલડી ધૂણો છો એટલે તમે ઉષા ગણાવો